રાજ્યવ્યાપી શાળા પ્રવેશ મહોત્સવ તેમજ કન્યા કેળવણીના સરકારી કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ઇઠ્યોતેર ગામોમાં ત્રિદિવસીય શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી થઈ હતી. ધાનેરા તાલુકાના સરહદી ભાંજણા તેમજ નેનાવા ગામ ખાતે આવેલ માધ્યમિક અને સરકારી શાળામાં નાના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ સાથે જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ વસંતભાઈ પુરોહિત સાથે ધાનેરા વન વિભાગના અધિકારી પુષ્પાબેન રાઠવા સાથે સીઆરસી બાબુભાઈ ચૌધરી સહિતના સરકારી અને રાજકીય આગેવાનોની હાજરીમાં ભાંજણા ગામની પ્રાથમિક શાળાના નવા સંકુલને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેર ઓરડાઓ જે છન્નું લાખના ખર્ચે તૈયાર થયા છે. આવા વિદ્યાના ધામને બાળકો માટે ખુલ્લું મુકાયું હતું. ધાનેરા તાલુકાના સરહદી નેનાવા ગામ ખાતે આવેલ માધ્યમિક શાળા ખાતે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ધાનેરા તાલુકામાં ત્રિદિવસીય પ્રવેશ મહોત્સવમાં બાળવાટિકામાં એકત્રીસો બાળકોને પ્રવેશ મેળવ્યો છે, જ્યારે ધોરણ એકમાં એકસો એકવીસ, જ્યારે માધ્યમિક વિભાગમાં ધોરણ નવમાં ત્રણ હજાર ત્રણસો અડતાલીસ, જ્યારે ધોરણ અગિયારમાં એક હજાર ચારસો એકતાલીસ બાળકોએ પ્રવેશ લીધો છે. વિવિધ શાળામાં બાળકોને શિક્ષણની કીટ અને અન્ય સહયોગ સાથે આઠ લાખનો સહયોગ વિવિધ ગામોમાં મળ્યો છે. ભાંજણા પ્રાથમિક શાળાના શાળા સમય સિવાય બાળકોને અભ્યાસ પૂરો પાડતા શિક્ષકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.